સુરતના ભટારમાં યુવતી સાથે દુષ્કર્મ આચરનાર વિધર્મી ફોટોગ્રાફરની પોલીસે કરી ધરપકડ. આરોપીએ ઇન્સ્ટાગ્રામથી યુવતીના સંપર્કમાં આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામ થકી યુવતી સાથે મિત્રતા કેળવી અને તેને પ્રેમના જાળમાં ફસાવી હતી. યુવતીને લગ્નની લાલચ આપી અને આરોપીએ અલગ અલગ સ્થળે ફરવા પણ લઈ ગયો હતો. આરોપી યુવતીના લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ આચરતો હતો. દુષ્કર્મ આચરનાર શહેજાદની પોલીસે કરી ધરપકડ. લગ્નનું કહેતા 6 માસથી આરોપીએ યુવતી સાથે બોલવાનું પણ બંધ કરી દીધું હતું. હાલ ખટોદરા પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પકડી લે ભાઈ. આજે પહેલી.